ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે લોકો? બધા મજામાં છો ને? તો આજે આપણે સ્વાધ્યાય 6.1 દાખલા નંબર 3 ગણીશું. દાખલાની રકમ આપેલી છે. તમારા પાઠ્યપુસ્તકમાં આકૃતિ આપેલી છે, તો એ આકૃતિ પ્રમાણે ખૂણો PQR, ખૂણો PQR અને ખૂણો PRQ, PRQ આ બંને ખૂણાઓ સમાન આપેલા છે કે જે બે ખૂણાઓનું માપ તમારે એક સરખું આપેલું જે છે, તો તમે PQS, તો PQS અને PRT નું માપ તમારે શોધવાનું છે. એટલે તમારે આ જે માપ જે છે એ જે માપ જે હોય, આ બે ખૂણાનું માપ જે છે સરખું થાય. આ બે ખૂણાનું માપ સરખું આપેલું, આ બે ખૂણાનું માપ પણ કેવું થાય? સરખું થાય. એ તમારે મેળવવાનું છે. ચાલો આ દાખલો આપણે ગણીએ. જો આપણે આ દાખલો તમે સરસ રીતે સમજી શકો એટલા માટે મેં આ આકૃતિ દોરી છે. આકૃતિથી તમે સરળ રીતે સમજી શકો. જો આકૃતિ કેવી મેં દોરેલી છે, જો ઝડપથી દોર નાખું. આ ક્યુ અને પી. ચાલો તો તમારે જો સૌથી પહેલા જુઓ, આ તમારે ક્યુપી કિરણ આપેલું જે છે, આ શું છે? આના સીધા આગળ દાખલા આને તો તમને ખ્યાલ આવે કે ક્યુપી કિરણ જે છે, અહીં ક્યુપી કિરણમાં ઉદ્ભવ બિંદુ શું થાય? આ તમારું ઉદ્ભવ બિંદુ થાય. આ જે બિંદુ ઉદ્ભવ બિંદુ એટલે કે કિરણ ક્યાંથી ઉદ્ભવે જે છે, કિરણનું ઉદ્ભવ સ્થાન ક્યાં છે એને તમારે ઉદ્ભવ બિંદુ કહેવાય. અહીંથી તમારે કિરણ જે છે આ એનું ઉદ્ભવ બિંદુ છે. હેલો, તો અહીં કિરણ આ ક્યુપી માં ઉદ્ભવ બિંદુ શું છે? ક્યુ છે. અને ક્યુ એ ક્યાં આવેલું જે છે? આ ક્યુ બિંદુ એ આ ક્યુ બિંદુ આ રેખા એસટી પર આવેલ છે. આ લખું, રેખા એસટી પર આવેલ છે.
હવે તમને બીજી એક વાત કરું કે આ જે બને, આ જે બે ખૂણાઓ, આ જે ખૂણો અને આ ખૂણો, એ બે ખૂણા જે બને છે, એ આ બે ખૂણા બને ને, તો બે ખૂણા બનવાથી આ જે ખૂણો એસટી જે છે આ સીધી રેખા થાય. ખ્યાલ? આ રેખા શું થાય? એસટી પણ એક ખૂણો જ થાય, પણ એક સીધી રેખા છે. અથવા તો તમને નો ખ્યાલ આવે તો એ વિશે વાત કરું કે દાખલા તરીકે તમને આસન કોણ વિશે ખ્યાલ હોય, આસન કોણ વિશે દાખલા ખ્યાલ હોય તો કઈ વાંધો નહીં, પણ જે વિદ્યાર્થીને આસન કોણ એટલે શું એને ખ્યાલ ન હોય, એને ખ્યાલ ન હોય તો તમને સરળ ભાષામાં સમજાવી દો. દાખલા તરીકે આ ખૂણો લ્યો, આ ખૂણો જે છે આ ખૂણાનો આ ભુજ કહેવાય. આ શું થવાય? આ ખૂણાના આ ભુજ છે. આ બે પરસ્પર બે વિરુદ્ધ આ જે કિરણો જે છે અને એનું ભુજ જે સામાન્ય આપણા આ બિંદુ હોય, એટલે આ ખૂણો બન્યો. હવે દાખલા તરીકે બીજો ખૂણો એક વિચારો, આમ કરો તો આમ પણ એક બીજો ખૂણો થાય. એટલે એનો અર્થ એ થાય કે આ જે ભુજ જે છે, જો આને અલગ કરી નાખો તો આ પ્રકારનો ખૂણો થાય. જો આમ એક ખૂણો આમ અને બીજો ખૂણો આ બે ખૂણા થયા, આ ખૂણો એક અને બે. હવે એના ધક્કો મારીને ભેગા કરી દો, આ બેને ધક્કો મારીને ભેગા થયો એટલે આ પ્રકારનો ખૂણો થાય. આ પ્રકારનો ખૂણો એટલે એમાં એક ભુજ જે સામાન્ય થાય, આ ભુજ જે છે, આ જે ક્યુપી ભુજ જે છે એ ખૂણો PQT માં પણ આવશે અને આ ભુજ છે એ PQS માં પણ છે. ખ્યાલ આવ્યો? એટલે આ ક્યુપી ભુજ જે છે સામાન્ય હોય તો આપણે બે ખૂણાઓ જે છે, આ બે ખૂણાઓ જે છે પરસ્પર, આ બે ખૂણાઓ એને આસન્ન કોણ કહેવાય. અને બીજું કે આસન કોણ જે છે એ એવું હોય, દાખલા આને પણ આસન કોણ કહેવાય છે, આ આસન કોણ થયા. હવે દાખલા તરીકે કોઈ વિદ્યાર્થી એમ કે મારે આમ આસન કોણ નથી કરવો, આમ કરવો છે, તો આ ખૂણો અને આ ખૂણો પણ કેવા થાય? આસન કોણ. હવે બીજી વાત કરું, આ આસન કોણ તો આ ખૂણો થાય, આને પણ આસન કોણ છે. આ આસન કોણ જે છે અને આ ખૂણો પણ તમારા આસન કોણ થાય. આ બે ખૂણા પણ આસન કોણ થાય, અથવા ક્રમ ફેરવી નાખો. ચાલો હું જે કહેવા માંગુ છું, ખૂણો 1 અને 2 એ પણ આ જે આકૃતિમાં તમે જુઓ છો આ પણ આસન કોણ કહેવાય, આ પણ તમારે આસન કોણ કહેવાય. ફેર એટલો કે આ બે ખૂણાનો સરવાળો 180 થાય, સીધી રેખા થાય. જો આ કેવી છે? આ સીધી રેખા છે. આ બે ભેગા થાય તો સીધી રેખા નથી બનતી, આ પ્રકારનો ખૂણો થાય. આ પ્રકારની જે સીધી રેખા થાય અથવા તો 180 અંશનો ખૂણો બને. સીધી રેખા એટલે 180 અંશનો ખૂણો, સીધી રેખા એટલે 180 અંશનો ખૂણો. એટલે આ જે 180 અંશનો ખૂણો બને તો આ જે બે ખૂણાઓ છે એને રેખિક જોડ, આ જે ખૂણાઓ એને રેખિક જોડના ખૂણાઓ કહેવાય. ક્લિયર થઈ ગયું? એટલે હવે જે મારે તમને વાત કરવાની છે કે તમારે આજે જો ફરીવાર આ ક્યુ બિંદુ એ એસટી રેખા ઉપર આવેલો જે છે અને એનાથી તમારે જે બે ખૂણા બને છે, આ ક્યુ બિંદુથી ખૂણો કયો બનશે? આ ખૂણો ચોકડી મારી છે એટલે હું એક નંબર આપું એટલે તમને સમજાવવા મારે સરળ રહે. તો એક ખૂણો નંબર એટલે હું એક ખૂણો એટલે PQS, અહીં લખશું ખૂણો PQS અને ખૂણો બીજો કયો ખૂણો બને? આ ખૂણો, ખૂણા નંબર 2 આપું તો તમે સમજી લ્યો PQR, એક આ ખૂણો અને બીજો ખૂણો કયો જે છે PQ ને R. હમણાં તમને સમજાવ્યું, આ બે ભેગા થાય, જો આ સીધી રેખા થાય. આ સીધી રેખા એટલે શું કહેવાય? રેખિક જોડના ખૂણા. PQS અને PQR એ રેખિક જોડના ખૂણા થશે, રેખિક જોડના ખૂણાઓ છે. ચાલો, અને તમને ખ્યાલ હોય કે રેખિક જોડના ખૂણાનો સરવાળો કેટલો થાય? 180. લખી નાખો કે બે રેખિક જોડના ખૂણાઓનો સરવાળો કેટલો થાય? બરાબર 180 અંશ. એટલે કે તેથી કરીને ક્યાં બે, આ બે ખૂણાનો સરવાળો કેટલો થાય? તેથી કરીને ખૂણો PQS અને ખૂણો PQR બરાબર કેટલા થાય? 180 અંશ. ચાલો, આને તમારે સમીકરણ 1 આપવું હોય તો આપી દો. ચાલો, આને સમીકરણ નંબર 1 કહી દો. આ સમીકરણ 1 જે છે હું અહીંયા લખી નાખું હોય, કારણ કે મારે ભૂસવાની જરૂર પડશે. અહીંયા હું લખી નાખું કે PQS અને PQR બરાબર 180 અંશ. એને આપણે સમીકરણ નંબર 1 આપ્યું. જો PQS અને PQR બરાબર છે. ચાલો, આ જે આવડી જાય તો તમારે આ જ પ્રમાણે આપણે આ સાબિત કર્યું ને, હવે આ જ પ્રમાણે જો આપણે આ સાબિત કર્યું, જો આ આકૃતિ એ લઈને સાબિત કર્યું. હવે તમારે આ જે આકૃતિ મેં અલગ કરી છે તમે સમજી શકો એ પ્રમાણે તમારે દાખલો ગણવાનો છે. તો પેલા આપણે ઓલી આકૃતિ દોર લઈએ. ચાલો, એટલે આપણે જો આ ભાગ લીધો PQ ને S, જો આ જે ભાગ જે છે ને આપણે આ દાખલામાં આપણે આ ભાગ લીધો. હવે તમે થોડી વિચારો, તમારે આ ભાગ લેવાનો. જો આ ભાગ એટલે PRT, જો તમે જોજો એક ત્રણ આકૃતિ દોરી PRT PRT અને આ બાજુ Q ને S, આ બાજુ Q ને S. એટલે આ જે આકૃતિ જે છે એ પ્રમાણે તમારે દાખલો હવે ગણીએ. આ આકૃતિ તમે તમારે સીધી લખી નાખીએ એટલે આપણે મારે તમને સમજાવવામાં સરળ પડે. ચાલો, આ તમારી આકૃતિ જે છે જે રીતે આકૃતિ દોરી એ જ રીતે આકૃતિ દોરું છું. અહીંયા તમારો આર, આ ટી, આ ક્યુ અને આ એસ, ચાલો, અને આ પી. આ તમારી આકૃતિ છે. હવે જો ઓલા દાખલાની જેમ એ જ પેટર્નથી દાખલો ચાલશે, એમાં કાંઈ ફેરફાર કરવો નથી. ચાલો, ઓલામાં જો ક્યુપી કિરણ હતું, જો આ સાથે સાથે સમજતો જાઓ, આ ક્યુપી કિરણ છે. હવે આ આકૃતિની અંદર તમને કયું કિરણ દેખાય? તો આ તમારું કિરણ થયું. આકૃતિની અંદર કયું થયું? આ કિરણ થયું. જો તમારું કિરણ કયું? RP. જો ઓલું કિરણ કયું હતું? ક્યુપી. હારો સમજાવતો જાઓ, ફરી વાર રિપીટ થાય. ક્યુપી કિરણ છે, તો આમાં કયું છે? RP. જો અહીંયા શું આવશે તમારે? એક જ શબ્દ, આપણે ફેરફારોમાં કાંઈ કરવાનું નથી. ચાલો, અહીંયા તમારે આવશે, અહીંયા હું લખું તમારે અહીં કિરણ કયું જે છે? RP. અહીં કિરણ RP માં ઉદ્ભવ બિંદુ, આમાં ક્યુ હતું, આમાં કયું આવશે? આમાં તમારું આર. તો ઉદ્ભવ બિંદુ કયું છે? આર છે. જો ક્યુ એ એસટી રેખા ઉપર આવેલું છે, આ ક્યુ જે છે એસટી રેખા ઉપર આવેલું છે, તો આપણે અહીંયા શું આવશે? આપણું આર બિંદુ પણ એક જ રેખા એસટી રેખા ઉપર આવેલું છે. ચાલો, તો અહીંયા આર આવી જાય. હવે PQS અને PQR આ રેખિક જોડના ખૂણા થાય. જો આ તમારે આવેલું જ છે, તો આ રેખિક જોડના ખૂણા ક્યાં? ઓલા જેવું છે. તો રેખિક જોડના ખૂણા જો PQR અને PQT, જો બે ખૂણાઓ બનશે, એક આ ખૂણો અને આ જે બે ખૂણો, આ બે ખૂણા ભેગા થાય એટલે તમારી સીધી રેખા થાય. આ બે ખૂણાઓ ભેગા થાય એટલે સીધી રેખા થાય, એટલે સીધી રેખા એટલે રેખિક જોડના ખૂણા થશે. તો આપણે ક્યાં ખૂણા આવશે? જો અહીંયા આપણે આ લખશું, તો આપણે આ પહેલા લખી જો PRT, અહીંયા આપણે લખશું PRT. જો પેલા આપણે આને ખૂણો એક કહી, ચાલો, એટલે તો મારે તમને સમજાવવામાં ખ્યાલ આવે. ચાલો, ખૂણો એક, ખૂણો એક એટલે PRT, આ ખૂણો બી PRQ, અને જે આવશે તમારે PRQ આવશે. PRQ એ તમારે શું આવશે? એ રેખિક જોડના ખૂણાઓ થાય. અને આ બે રેખિક જોડના ખૂણાઓ જે છે એનો સરવાળો 180, અને તેથી આપણે લખશું આ બે ખૂણાઓ ક્યાં, આ બે ખૂણાઓ ક્યાં, એટલે આજે લખાય ખૂણો PRT વત્તા જો PRT અને PRQ, ખૂણો PRQ એ તમારે 180 અંશ. આ તમારું સમીકરણ નંબર 2. તો આ એ લખી નાખું, ખૂણો PRT વત્તા ખૂણો PRQ બરાબર 180 અંશ. અને આ તમારું સમીકરણ નંબર 2. ચાલો, આ તમારો ખૂણો બરાબર છે. હવે તમે સમીકરણ 1 અને 2 ઉપરથી આપણે દાખલો આગળ લઈએ. ચાલો, હવે એને બેને સરખાવો તો સમીકરણ 1 બરાબર સમીકરણ 2 થાય. જો ચાલો, સમીકરણ 1 અને 2 પરથી સમીકરણ 1 અને 2 સરખાવી નાખો. ચાલો, તો સમીકરણ 1 શું છે? ખૂણો PQS વત્તા ખૂણો PQR બરાબર, જો આ બે ખૂણાનો સરવાળો 180, આ બે ખૂણાનો સરવાળો 180, તેથી આ જે આપ્યું સમીકરણ 1 અને એની બરાબર સમીકરણ 2 થાય. તેથી ખૂણો PRT વત્તા ખૂણો PRQ, PRQ. ચાલો, હવે તમે પક્ષ જો તમને શું વિગત આપી છે એના આધારે હવે ચલાય. જો તમારે અહીંયા આપી દીધું છે PQR, એટલે તમારે આ દાખલાની અંદર જ્યાં PQR જે છે ત્યાં તમે શું લખશો? PRQ. સમજાય છે મારી તમને વાત? તો ચાલો, જો અહીં ખૂણો PQR બરાબર PRQ. જો લખવામાં ધ્યાન રાખજો, થોડોક ફેરફાર થાય દાખલો ખોટો આવશે. જો PQR ને PRQ, PRQ આ છે તમને દાખલાની રકમમાં આપેલું જે છે એને તમારે પક્ષ કહેવાય. પક્ષ એટલે શું? કે જે વિગત તમને દાખલાની રકમમાં આપેલી હોય એને તમારે શું કહેવાય? પક્ષ કહેવાય. ચાલો, હવે જ્યાં PQR જે છે ત્યાં તમે શું લખશો? PRQ. જો એટલે અહીંયા તમારે જો જે છે PQS વત્તા આ PQR જે છે આની જગ્યાએ હું જે છે આ PQR એની જગ્યાએ આપણે શું લખશું? PRQ, PRQ. જો ફરીવાર તમારું આ સમીકરણ છે PQS અને PQR. આ PQR જે છે એની જગ્યાએ તમે આ તમારે મૂકવાનું જે છે, એટલે આ જે આપણે જે છે અહીંયા આને જગ્યાએ આપણે શું મૂક્યું? આ જે મૂક્યું બરાબર PRT વત્તા ખૂણો PRQ બરાબર છે. હવે જો અહીં તમે જોઈ શકો છો.
આ જે છે બે જગ્યાએ આપ્યું છે PRQ PRQ. આ જે PRQ ડાબી બાજુથી તમે જમણી બાજુ જાઓ તો નિશાનીમાં ફેરફાર થાય. ડાબી બાજુથી જમણી બાજુ જાઓ તો શું છે? ખૂણો PQS બરાબર ખૂણો PRT વત્તા ખૂણો PRQ. આ જે છે માઇનસ થાય, આ જે છે અહીંયા આવે છે એ માઇનસ થાય, શું છે? ખૂણો PRQ minus થાય, અહીંયાથી આવે તો માઇનસ થાય, ઉડી જાય. જો આ બે હવે શું થાય? નીકળી જાય. અને તેથી કરીને આમ લખાય ખૂણો PQS બરાબર ખૂણો PRT. આ જે છે એ તમારે આવી ગયું. તો આ રીતે દાખલો જે છે તમારો સાબિત થાય. થોડુંક ધ્યાન દો તો બહુ વાંધો ન આવે. અને આ દાખલામાં ખાસ કરી તમને આસન કોણ અને રેખિક જોડના ખૂણાઓ એ વિશેનો ખ્યાલ તમને ક્લિયર હોય તો હું માનું છું કે આ દાખલામાં કોઈ પ્રકારની મુશ્કેલી પડે એવું નથી. ફરીવાર મેં આસન કોણ સમજાવ્યું છે, રેખિક જોડના ખૂણાઓ સમજાવ્યા છે, છતાંય તમારે પાઠ્યપુસ્તકમાં અથવા અન્યત્ર કોઈ સાહિત્યમાં આસન કોણ એટલે શું અને રેખિક જોડના ખૂણાઓ શું એ તમે ખ્યાલ ક્લિયર કરી નાખજો. અને એકાદ વાર આ વિડીયો રિપીટ એક બે વાર જોશો અને જાતે ગણશો તો આ પ્રકારના દાખલાઓમાં ક્યારેય તમને મુશ્કેલી નહીં પડે. ચાલો, મેં ગણેલો દાખલો તમારા મિત્રો, તમારા સહાધ્યાયીઓ એને શેર કરો અને મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.